બનાસકાંઠામાં અનરાધાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારોમાં સ્થિતિ ખરાબ છે. ગ્રામ્ય વિસ્તારોમાં અનેક રસ્તા જળમગ્ન થઈ ગયા છે, ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે અને એક ગામથી બીજા ગામે જવું હોય તો ટ્રેક્ટર કે જેસીબીનો સહારો લેવો પડે છે. અરવલ્લી, જ્યાં ભિલોડામાં મેશ્વો નદી બે કાંઠે વહેતી જોવા મળી. ભિલોડા, મોડાસા તાલુકાના 30 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. લોકોને નદી કાંઠે ન જવા માટે સૂચના આપવામાં આવી છે. બનાસકાંઠામાં ધોધમાર વરસાદ છે. અરવલ્લીમાં વરસાદ વરસી રહ્યો છે સતત, જેના કારણે મેશ્વો નદી બે કાંઠે વહેતી થઈ. ભિલોડા, મોડાસા તાલુકાના 30 ગામોને એલર્ટ રહેવા માટે કહેવાયું છે અને નદી કિનારાથી દૂર રહેવા અપીલ કરાઈ છે. અરવલ્લી જિલ્લામાં માજુમ નદી પણ બે કાંઠે વહેતી જોવા મળી. માજુમ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ છે. નદીમાં પાણીનું સ્તર વધતા સ્થાનિકો અને ખેડૂતોમાં ખુશી જોવા મળી.